જે કઈ ફટાકડા વિક્રેતા લાયસન્સ હોલ્ડર છે તે તમામની જગ્યાએ અમે વેરીફિકેશન કરી રહ્યા છીએ નિયમ મુજબનું ધરાવે છે કે કેમ જે લાયસન્સની રિન્યુઅલ ડ્યુ ડેટ તો નથી ને મતલબ કે ઇન ઇનપીરિયડ લાયસન્સ રિન્યુ કરાવેલ છે કે કેમ લાયસન્સમાં જણાવ્યા મુજબનો જથ્થો મેન્ટેન કરે છે કે કેમ તેમજ યોગ્ય પ્રમાણપત્રો મેળવેલા છે કે કેમ ફાયર સેફ્ટી વગેરે અને એ ફાયર સેફટીના જે સાધનો છે એ પણ યોગ્ય વેલિડિટી વાળા છે કે કેમ એ વગેરે અમે ચેક કરી રહ્યા છીએ અહીંયા દુકાનમાં જે જુદા જુદા બોક્સમાં એમણે ફાયર ક્રેકર્સ રાખેલા છે તો એ ખરેખર એમાં શું છે એ પણ અમે ખોલીને ચેક કર્યા છે રેન્ડમલી અને હાલમાં અહીંયા કોઈ એવું એડવર્સ જણાઈ આવેલ નથી યોગ્ય સર્ટિફિકેટ છે બધું તારીખ મુજબ મેન્ટેન કરેલું છે અને બરાબર છે છતાં પણ હજુ અમે આગળ ચેક કરી રહ્યા છીએ જો જણાવ્યા સિવાયનો જથ્થો મળી આવશે અથવા તો લૂઝ કોઈ મટીરિયલ કે જે એમનું વિક્રેતાનું લાયસન્સ છે પરંતુ કોઈ લૂઝ એક્સપ્લોઝિવ મટીયલ રાખેલાનું જણાઈ આવશે તો અમે એમની વિરુદ્ધમાં એક્સપ્લોઝિવ ગુનો દાખલ કરીને આગળ વધશું ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ